આજે ગામના એક ઘરમાં ખુશીનો માહોલ હતો. સુમિત્રા દેવીના દીકરાના લગ્ન થયા હતા અને ઘરમાં નવી વહુ આવી હતી, નેહા.
જા દીકરા, પૂજાની થાળી લઈ આવ. આજથી તું આ ઘરની લક્ષ્મી છે.
હા માં, હું લઈ આવું છું.
નેહા થોડી ગભરાઈને પૂજાની થાળી લાવે છે.
ડરવાની કોઈ જરૂર નથી દીકરા. અહીં કોઈ સાસુ કે વહુ નથી. ફક્ત બે સ્ત્રીઓ છે જે સાથે મળીને આ ઘરનું ધ્યાન રાખશે.
હા મમ્મી, મને ડર છે કે કંઈક ખોટું ન થઈ જાય.
ભૂલ? અરે દીકરા, ભૂલો તો માણસો જ કરે ને. તું ફક્ત આ ઘરને દિલથી તારું ઘર માન.
માં, જો દરેક સાસુ તમારા જેવું વિચારે તો દરેક ઘર મંદિર બની જશે.
બીજા દિવસે સવારે નેહાએ પહેલીવાર રસોડું સંભાળ્યું. સુમિત્રા દેવી ધીમેથી અંદર આવ્યા.
તું શું બનાવી રહી છે દીકરા?
તમારી પસંદની મગની દાળ અને પરાઠા. પણ કદાચ મીઠું થોડું વધારે પડી ગયું.
અરે, મીઠું ઓછું હોય કે વધારે, માતાનો પ્રેમ તેમાં સંપૂર્ણ સ્વાદ ઉમેરે છે.
માં, તમારા જેવી માં જ આવી વાત કહી શકે છે.
જ્યારથી તું આવી છે ત્યારથી આ ઘરમાં હાસ્ય પાછું આવ્યું છે.
આંગણામાં ગામની સ્ત્રીઓ સુમિત્રા દેવી સાથે બેઠેલી છે.
ભાભી, તમારી વહુ બહુ બોલે છે. આજકાલની છોકરીઓ વધુ બુદ્ધિશાળી નથી હોતી.
જો વહુ બોલે તો સારું ને, ઘરમાં સન્નાટો ના રહે.
પણ જો તે તમારી વાતને અવગણશે તો?
જો પ્રેમથી બોલશે તો તેને બાબત ટાળવી નહીં, તેને સંભાળવી કહેવાશે.
સુમિત્રા દેવીની આ વાત દર્શાવે છે કે સંબંધો આદરથી ચાલે છે, આદેશથી નહીં. દિવસો વીતતા ગયા. એક દિવસ સુમિત્રા દેવી બીમાર પડી ગયા. નેહાએ માની જેમ સાસુની સંભાળ રાખી.
મમ્મી, હવે વધારે ના બોલો. દવાની અસર થવા દો.
તું તો એવી રીતે મારું ધ્યાન રાખે છે જેમ તું તારી માનું રાખ.
હવે તમે જ મારી માતા છો. બાળપણમાં જ્યારે પણ મને તાવ આવતો ત્યારે મારી માતા કહેતી, દવા આપતા પહેલા દુલાર આપો.
દીકરી, તું મારા જીવનની સૌથી મોટી દવા છે.
માં, જો દીકરીઓ પોતાના સાસરિયાના ઘરમાં પણ દીકરીઓ બનીને રહે તો કોઈ ઘર ખાલી નહીં રહે.
થોડા અઠવાડિયા પછી દિવાળી આવી. ઘરો ખુશીઓથી ભરાઈ ગયા અને હૃદય પોતાનાપણાની ભાવનાથી ભરાઈ ગયા.
મમ્મી, જુઓ, આ દીવો બુઝાઈ ગયો છે.
કોઈ વાંધો નહીં દીકરા, આપણે સાથે મળીને તેને ફરીથી પ્રગટાવીશું. સંબંધો આવા જ હોય છે, તે ક્યારેક ઝાંખા પડી જાય છે, પણ જ્યારે આપણે સાથે હોઈએ છીએ ત્યારે તે ફરીથી જીવંત થાય છે.
માં, મને લાગે છે કે આ ઘરની દરેક દિવાલ તમારા આશીર્વાદથી ચમકી રહી છે.
અને તારા આવ્યા પછી તારી હસીનો પ્રકાશ આ ઘરમાં દીવાઓ કરતાં વધુ ફેલાય છે.
કારણ કે જ્યારે સાસુ માતા બને છે ત્યારે પુત્રવધુ પણ દીકરીથી ઓછી નથી હોતી.
મિત્રો, આ વાર્તામાંથી આપણને જે પાઠ શીખવા મળે છે તે આ છે: જ્યારે સાસુ અને વહુ એકબીજામાં સ્પર્ધા નહીં પણ સહકાર જુએ છે, ત્યારે ઘર ફક્ત એક ઇમારત નહીં પણ પરિવાર બની જાય છે. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને આવી વધુ હૃદયસ્પર્શી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડીનું નિશાન દબાવો. આગામી પ્રેરણાદાયી વાર્તામાં મળીશું, ત્યાં સુધી હસતા રહો અને સાચા સંબંધોને ટકાવી રાખો.